વલસાડ જિલ્લાના ઉપરવાસમાં પણ ભારે વરસાદને પગલે નદીઓમાં ઘોડાપૂર તો કોઝવે ગરકાવ થયા. ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા નાની કોસબાડી અને મોટી કોસબાડીનો કોઝવે ડૂબ્યો. પાર નદીમાં પૂરની પરિસ્થિતિને લઈને લોકોને હાલાકી. વહેલી સવારે દૂધ ભરવા ડેરીમાં આવતા લોકોને, અન્ય કામ અર્થે આવતા લોકોને હાલાકી. જીવના જોખમે લોકો લો લેવલના બ્રિજ પરથી પસાર થવા મજબૂર. મિની વાવાઝોડામાં ડોમ ઉડ્યો, આયોજકોએ બાંધ્યા દોરડા. વલસાડમાં ઉડતા ડોમને બચાવવા આયોજકોએ દોરડા બાંધ્યા. ગઈકાલે ભારે વરસાદ અને ઝડપી પવનો વચ્ચે ઓર્કેસ્ટ્રા સ્ટેજનો ડોમ ઉડ્યો. વલસાડના ગોકુલ ગ્રુપ નવરાત્રી મહોત્સવમાં બનેલી આ ઘટનાનો લાઈવ વિડીયો આવ્યો બહાર. જો કે ડોમ ઉડતા પહેલા આયોજકોએ દોરડા બાંધી ડોમને બચાવવા કર્યા હતા પ્રયાસ. વલસાડના કપરાડામાં મોડી રાત્રિથી બપોર સુધી છ ઇંચથી વધુ વરસાદ નોંધાયો, જેના કારણે મધુબન ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થયો. ડેમમાં અઠ્યોતેર હજાર ક્યુસેક પાણીની આવક. મધુબન ડેમના તમામ દસ દરવાજા ખોલાયા. ડેમમાંથી પંચોતેર હજાર ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડાયું. પાણી છોડાતા દમણગંગા નદી તોફાની સ્વરૂપે બની. સાથે જ નદી કિનારાના ગામોને સાવચેત રહેવા સૂચન કરાયા. વલસાડ જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ. પારડી અને કપરાડા તાલુકામાં ગઈકાલ રાતથી જ આજે બપોર સુધી પાંચ ઇંચથી વધુ વરસાદ. જિલ્લાના અન્ય તાલુકામાં પણ નોંધપાત્ર વરસાદ. હજુ આગામી સમયમાં પણ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. મિની વાવાઝોડાથી વલસાડમાં અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી. રસ્તાની વચ્ચોવચ્ચ ઝાડ પડવાને કારણે વાહન વ્યવહારને અસર. આખરી રસ્તા પર વૃક્ષો હટાવવાની તંત્રએ કરી કામગીરી. ભારે પવન અને વરસાદના કારણે પ્રશાસન દોડતું થયું. વલસાડમાં મિની વાવાઝોડાને કારણે જર્મન ડોમને ભારે નુકસાન. અનાવિલ પરિવારે ગરબા આયોજનમાં જર્મન ડોમ બનાવ્યો હતો. ગરબા આયોજકો દ્વારા ગ્રાઉન્ડમાંથી પાણી ખાલી કરાવવાનો પ્રયાસ કરાવવામાં આવ્યો. જો વરસાદ રોકાય તો આજે ગરબા આયોજનો યથાવત રાખવા આયોજકો દ્વારા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.